જૂનાગઢના નગરશેઠ સાથે બનેલી ઘટના. બાપુ, મેં કોઈનું કાંઈ બગાડ્યું નથી, મારું કોઈ બગાડશોમાં. રૂપાની ઝાંઝરી રણકતી હોય એવો આ અવાજ સાંભળીને જગત શેઠના કાન ચમક્યા. હજારે એક વર્ષ પહેલાની વાત છે. કુંતલપુર ગોકર્ણ ગામનું પાદર, પાદરમાં નદી, કોઈ સંતની વાણી જેવા આછા નિર્મળ નીર હાલ્યા જાય છે. નદીના પટમાં લુગડા ધોવા આવેલી ચાર પાંચ દીકરીઓ રમતે ચડી છે. ચૈતર વૈશાખના મોરેલા આંબા જેવી જોબનવંતી આ સયુરું નદીની રેતના ઘોલકા બનાવે છે અને એકબીજાના ઘોલકા વીખી નાખે છે. એમાં એક કન્યા બોલી, બાયુ, મેં કોઈનું કાંઈ બગાડ્યું નથી, મારું કોઈ બગાડશોમાં. જગત શેઠને આ વાત કાળજે ચોંટી ગઈ. ભાળ મેળવી. એ કન્યાનું નામ હતું ઉજમ, કુંતલપુર ગોકર્ણના વેપારી હેમચંદ શેઠની દીકરી. હેમચંદ શેઠ, હું મારા દીકરા સોમચંદ માટે તમારી ગુણિયલ દીકરી ઉજમનો હાથ માગું છું. અરે જગત શેઠ, આપના જેવા સગા મળે એનાથી રૂડું છું. આ જગત શેઠ એટલે જૂનાગઢના નગર શેઠ રા નવઘણ રાજા અને શેઠની ઘાટી ભાઈબંધી, એકબીજાનું વેણ ન ઉથાપે એવી લેણાદેણી, જમણો હાથ. જગત શેઠને ઘેર દોમ દોમ સાહેબી છે, પણ એક વાતનું દુઃખ છે. શેઠનો એકનો એક દીકરો સોમચંદ સાવ નમાલો અને નકામો છે. સમંદર જેવી સંપત્તિ અને ડુંગરા જેવી આબરૂને સોમચંદ નહીં જાળવી શકે એની ઉપાધિમાં શેઠનું કાળજું કોરાય છે. સદગુણી વહુ આવશે તો બધું સંભાળી લેશે એવી આશાએ સોમચંદને ત્રણ ત્રણ વાર પરણાવ્યો. ત્રણેય વાર શેઠની ધારણા ખોટી પડી. એકવાર ગામત્રે નીકળેલા જગત શેઠ નદીના પાણી પીવા ઉતર્યા. નદીમાં પાણી પીવા ઉતર્યા ને ઉજમના વેણ સાંભળીને ભરોસો બેઠો કે આ જ કન્યા મારી નાવડી પાર ઉતારશે. સોમચંદ અને ઉજમના ઘડિયા લગ્ન લેવાના. જાન પરણીને ઘેર આવી. જગત શેઠે સોમચંદને બોલાવ્યો, દીકરા, નવી વહુને મારા ઓલા બે સવાલ પૂછજે અને જવાબ મને કહેજે. બાપા, પહેલાની ત્રણેય વહુને તમારા એ સવાલ પૂછ્યા હતા, પણ તમને સંતોષ ન થયો. શું કામ આવી લમણાજીક કરો છો? ભગવાને દીધું છે તો ખાઈ પીને મોજ કરો ને. જગત શેઠને સોરઠનો ધણી રા નવઘણ માન પાન આપે છે. ગુજરાતનો ભીમદેવ સલાહ માગે છે. સોરઠની મહારાણી રૂપાદે ધર્મનો ભાઈ માને છે, પણ સંતાનની બાબતમાં શેઠ રાગથી રાખશે. દીકરા, તને એ વાત નહીં સમજાય, પણ ભલો થઈને મારા બે સવાલ નવી વહુને પૂછજે. ભલે, આ તો તમે કહો છો એટલે, બાકી મને આવી લપ ન ગમે. તો તોબરો ચડાવીને પિતા સામે ઘુરકતો સોમચંદ ગયો. શેઠે પણ એકનો શેઠે પણ મણ એકનો નિહાકો નાખ્યો. સમજણના દીવા વગર જીવતરમાં કેવા ઘોર અંધારા હોય છે એ વાત અનુભવી જગત શેઠ બરાબર જાણે છે. રાતના પહેલા પોરે સોમચંદ મેડીએ ચડ્યો. બારીમાં શું જુઓ છો શેઠાણી? પધારો શેઠ. આ જુઓ તો ગરવા ગિરનાર ઉપર ચાંદની કેવી રૂડી લાગે છે, જાણે કૈલાસપતિને દૂધનો અભિષેક થતો હોય એવું લાગે છે. એવી ચાંદની ફાંદનીમાં અમને રસ નહીં. ઈ તો રોજનું થું ભૂકંપનો આંચકો આવે ને ધરતીના પડ હલબલી ઉઠે એમ ઉજબના હૈયાના પડ હલબલી ગયા. સોની સમણા ભાંગીને ભૂક્કા થઈ ગયા. પિયુ મિલનના કોડ સમંદરની ઓટની જેમ પાછા વળી ગયા. પણ ચતુર સુજાણ ઉજમે પળવારમાં જાતને સંભાળી લીધી. કડવો ઘૂંટડો ગળી ગઈ અને મધના ટીપા જેવા મીઠા વેણ બોલી, ભલે જેમ તમને ગમે તેમ પલંગે બિરાજો શેઠ. હા હા, ઈ તો ઠીક છે, પણ મારે તમને બે વાત પૂછવી છે. જોકે હું તો આવી લપમાં પડું જ નહીં, પણ મા બાપાને અભરખો છે તે પૂછી લઉં. પૂછો. જીવનમાં કયો દી સારો? પ્રશ્ન સાંભળીને ઉજમના મુખ પર તેજ પ્રગટ્યા. વાહ, સરસ પ્રશ્ન છે. તો સાંભળો શેઠ, સારામાં સારો દી આજનો, કારણ કે ગઈકાલ તો વીતી ગઈ, ફરી આવવાની નથી અને આવતીકાલની આપણે ખબર નથી. માટે આજનો દિવસ એ જ આપણો સૌથી સારો દિવસ. સોમચંદને આમાં કાંઈ ગમ પડી નહીં. હા તો શેઠાણી, બીજી વાત, મારે અટાણે જ ખીર ખાવી છે. ભલે શેઠ. જાતે જઈને ભેંસ દોઈ આવી, સાકરને ચોખા તેમજ પિયરથી લાવેલા બદામ, પિસ્તા, ચારોલી એમ બધી સામગ્રી ભેગી કરી. પણ હવે ખીર રાંધવી કેવી રીતે? બળતણ વિના મૂંઝાણી. બળતણ પાછળના વાડામાં હતું અને વાડાના દરવાજા પાસે સસુરાજી સૂતેલા હતા. મર્યાદા ભંગ તો કેમ થાય? તરત જ ચીર ફાડી તેલમાં જબોળી ભડકો કરીને ખીર બનાવી. લ્યો શેઠ, જમો. સોમચંદને ક્યાં ખીર ખાવી હતી? આ તો બાપાએ સવારે સોમચંદને શેઠે પૂછ્યું. સોમચંદે બનેલી બીના જણાવી. વાત સાંભળીને જગત શેઠના કોઠે ટાઢક થઈ. બીજે દિવસે ઘરનો તમામ વહીવટ ઉજમ બહુને સોંપી દીધો. ઉજમે કુશળતાપૂર્વક ઘરને સંભાળી લીધું. સોમચંદ નમાલો અને જડ બુદ્ધિ છે એ વાતનું દુઃખ જગત શેઠને ડંખે છે. એ વાત સમજતા ઉજમને વાર ન લાગી. વખત વીતે છે. એક દી એક નવતર ઘટના બની. ચડતા પોરનું ટાણું છે. હવેલીના ચોથા માળે ઉજમ માથું વળવા બેઠી છે. વાળમાં તેલ નાખી શીશી ઉપાડી, પણ શરત ચૂકથી શીશી હાથમાંથી સટકીને નીચે પડી ગઈ. નોકરાણી શીશી લઈને આવી. જુઓ તો બા, આ શીશી ચોથા માળેથી હેઠી પડી તોય ફૂટી નહીં.
ઉજમને આંચકો લાગ્યો. આ હા હા હા, કાચની શીશી ચોથા માળેથી પડી તોય ફૂટી નહીં, એટલે કે આજનો દિવસ શેઠ માટે ટોચનો દિવસ ગણાય અને ટોચે પહોંચ્યા પછી નીચે તો ઉતરવું જ પડે. હવે આ ઘરના નબળા દી આવશે. ભાવીના એંધાન કળી ગઈ, ભાવીના એંધાન કળી ગઈ હોય એમ ઉજમ ઉદાસ રહેવા લાગી. જૂનાગઢના નગર શેઠની હવેલીમાં ઉજમ આગમના ભેદ ઉકેલવા મથે છે. આવતા વખતમાં દખના ઝાડ ઉગવાના છે એ તો એને સૂજી ગયું, પણ એ ઝાડનું મૂળ એના પિયરના ગામ કુંતલપુર ગોકર્ણમાં રોપાણા છે એની તો એને કલ્પના ક્યાંથી હોય. કુંતલપુર ગોકર્ણમાં આહીરોની વસ્તી, એમાં વસતા બાબા કરીને એક અડાભીર આહીર નાતનો પટેલ એટલે વસતા પટેલ તરીકે ઓળખાય. વસતા પટેલને બેલડાની બે દીકરીઓ છે, ઓતમ અને ચતુરા. ગામ એને ઓતીમતીના ટૂંકા નામે ઓળખે. ઓતીમતીની કાયા માથે જોબનના રંગ ચડ્યા. રૂપના પટારા જેવી ઓતીમતીના અંગ અંગમાંથી નમણાસ નીતરે છે. હુતાસનીનો મેળો ભરાણો. વાળાસડા, કુંતલપુર, લીમડા અને ઠેઠ ધૂમલીથી આહિર જુવાનો મેળામાં ભેળા થયા. રાસડાનો રંગ જામ્યો. ઓતીમતી રાસમાં રમણે ચડી છે. જાણે રૂપનો મહેરામણ હિલોળે ચડ્યો હોય એમ મેળો માથે લીધો છે. એ મેળામાં વારાસડાના બે જુવાનો વાઘો અને વેજો, એના ઉપર વસતા પટેલનું મન ઠર્યું. ઓતીમતીને પરણાવી વાઘા વેજાને ઘર જમાઈ કરીને રાખ્યા. હુતાસનીના આ મેળામાં પાટણના ભીમદેવનો એક દરબારી આવેલો. એણે ઓતીમતીના રૂપ જોયા. આવા અનોખા રૂપ તો પાટણના રાજમહેલમાં શોભે. એણે ભીમદેવના ખાસ માનીતા જયમલને વાત કરી. જયમલે ભીમદેવની વિલાસ વૃત્તિને ભડકાવી. ભીમદેવને ઓતીમતીના નામની સુંદરીઓને મેળવવાની રડ લાગી. પટણીઓની નાનકડી ફોજ લઈ જયમલ ગોકર્ણ આવ્યો. ભીમદેવ માટે ઓતીમતીની માંગણી કરે અનેક પ્રલોભનો આપ્યા, પણ વસતા પટેલ ડગ્યા નહીં. જયમલને તલવાર ઉપાડી સામટા આહિર જુવાનોએ સામનો કર્યો. ઓતીમતીને પણ તલવાર ઉપાડી. ઘમસાણ મચી ગયું. મારો મારો દ્યો દ્યોનો દેકારો બોલ્યો. ઘણા પટણી સૈનિકો ઢાળી દીધા. જયમલ જીવ લઈને ભાગ્યો. જુનાગઢમાં મધરાતનો ગજર મરડાઈ ગયો છે. ઉજમને નીંદર નથી આવતી. ઝરૂખામાં બેઠી બેઠી ભાવીના આંકડા ઉકેલવા મથે છે. દૂરથી બે સાંડળીઓને પોતાની હવેલી તરફ આવતી દીઠી. કોણ હશે? હજી તો વિચાર કરે છે ત્યાં તો અવાજ આવ્યો, દરવાણી, ડેલો ઉઘાડો. અટાણે નહીં ઉઘડે, શેઠનો હુકમ છે, પણ અમારે અટાણે જ ઉજમ શેઠાણીને મળવું છે.
એને કયો કે ગોકર્ણથી ઓતીમતી આવ્યા છે. ઓતીમતી એટલે ઉજમની બાળપણની સૈયરું, એટલે બહેનપણી. ઉજમ હળી કાઢીને નીચે આવી, ડેલી ઉઘાડી ઓતીમતીને અટાણે, ઓતીમતી અટાણે તું પહેલા ડેલી બંધ કર. ઓતીમતીએ માંડીને બધી વાત કરી. ઉજમ પોરસાણી ધન્ય છે, ધન્ય છે મારી બેનું, તમે સોરઠનું પાણી રાખ્યું. હવે તમે જરાય ભય રાખશો માં. જ્યાં સુધી જગત શેઠ બેઠા બેઠા છે અને કાળના કાળ એવા રા નવઘણના રાજ છે ત્યાં સુધી તમો માના પેટમાં છો એમ માનજો. સવારે ઉજમે જગત શેઠને જાણ કરી. જગત શેઠે રામને મળીને ઓતીમતીના રક્ષણનો બંદોબસ્ત કરાવ્યો. વાઘા વેજાને પણ જુનાગઢ તેડાવી લીધા. અલાયદા મકાન આપ્યા. ગાયો ભેંસો સાચવવાનું કામ સોંપ્યું. ગોકર્ણથી જીવ બચાવીને ભાગેલો જયમલ પાટણ આવ્યો. ઓતીમતી જુનાગઢમાં રા નવઘણના આશરે છે એવી ભાળ મળી. રા નવઘણ ઉપર દબાણ કરવા ભીમદેવને ઉશ્કેર્યો. ઓતીમતીની લાલસામાં ભીમદેવ ભાન ભૂલ્યો છે. પાટણના અધિપતિ ભીમદેવ રા નવઘણને સંદેશો મોકલ્યો, સીધી રીતે ઓતીમતી અમને સોંપી દો, નહીતર અમારે જુનાગઢનો ધક્કો થશે. નવઘણને જવાબ આપ્યો, જ્યાં સુધી મારા એક એક સોરઠિયામાં જીવ છે ત્યાં સુધી તમને ઓતીમતીનો નખ પણ નહીં મળે. એ અમારા શરણે છે, શરણાગતને તો કેમ સોંપાય? ઓતીમતી સૌને હળે મળે છે, પણ અંતરમાં સતત ઉચાટ રહે છે. કાલ કેવી ઉગશે એનો ફડકો છે. કામાંધ ભીમદેવ કોઈ વાત તે કેડો મૂકવાનો નથી એ વિચારે થરથરી જાય છે. ઓતીમતી વિસામણ ઉજમથી સાની નથી. બે બેનુના મન હળવા કરવા ઉજમ બાળપણની વાતું સંભાળે છે, પણ ઓતીમતી ના જીવને જંપ નથી. ઉજમ બેન, અમારા આ રૂપ જ અમારા વેરી છે, એ રૂપને જ ખંડિત કરી નાખીએ તો અમારા નાક કાપી નાખીએ. અરે ઓતીમતી, તમારું નાક તો હવે સ્વારઠનું નાક છે. અમારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી તમારી ઓઢણીનો છેડો પણ કોઈને હાથમાં નહીં આવે, માટે ધરપત રાખો. પણ બેન ઉજમ, અમારા માટે થઈને અમારા દૂધ મળ્યા સોરઠિયા ભાઈઓના લોહી રેડાય એવા ગોજારા રૂપને સંગ્રહીને શું કરવા? એના કરતા અમે ગોકુળ મથુરા બાજુ નીકળી જઈશું, શું ફેર પડશે? તમારા રૂપ તમને ત્યાંથી નહીં ત્યાંય નહીં જંપવા દે. વાત કરતા કરતા ઉજમ બારી પાસે આવી. નજર પડતા જ અવાક થઈ ગઈ. હે, આ શું? નીચે ગૌશાળામાં વાસરું પંપાળતા પંપાળતા જગત શેઠ ગાય પાસે મૂકેલા બકડિયામાંથી ખોળના બટકા ખાય છે.
ખોળ તો ઢોરનો ખોરાક. ઓતી, આ જોતો, અરે જગત શેઠ તો ખોળ ખાય છે. ઉજમ, હવે તમારી પડતી થવાની જાણું છું. ઓતી, જ્યારે કોઈ માણસ ન કરવાનું કરે ત્યારે માનવું કે આ એના વળતા દીના એંધાણ છે. દુઃખ આપતા પેલા ભગવાન એની બુદ્ધિ ભ્રષ્ટ કરે છે. જગત શેઠ જેવો પ્રતાપી પુરુષ ઢોરને ખાવાનો ગોળ ખાય એ વાત ઉપર જ ઉજમે 2 દિવસ અને 2 રાત વિચાર કર્યા. ચોથા માળેથી પડેલી કાચની શીશી ફૂટી નહીં ત્યારથી જ ઉજમને આવતા દીના એંધાણ મળી ગયેલા. હવે તો ઉજમનું અંતર પણ કહેતું હતું કે આ ઘરના ઉજળા દી હવે પૂરા થવાના છે. ઉજમે ઓતીને બોલાવી, ઓતી, કાલથી મને 2 સુનલા સાણ મોકલાવજે, મારે સાણા થાપવા છે. તો તું શું કામ, અમે નથી? ના, મારે જ થાપવા છે. ઉજમ કાયમ સાણા થાપે છે. જગત શેઠના ધન ભંડારમાંથી એક એક કિંમતી મોતી એક એક સાણામાં ભેળવે છે. આ વાતની કોઈને ખબર નથી. જગત શેઠ રા નવઘણના માનીતા છે એમ પ્રજામાં પણ પ્રિય છે. લોક કલ્યાણ માટે છૂટા હાથે ધન વાપરનાર જગત શેઠે હમણાં એક કૂવો ગળાવવાનું કામ શરૂ કર્યું છે. મંગળપુરના કાના સલાટને આ કામ સોંપ્યું છે. શેઠે ઉજમને પૂછ્યું, બેટા, કૂવાનું કામ કેટલું અધૂરું છે? કાના સલાટના કહેવા પ્રમાણે દિવાળી પહેલા પૂરું થઈ જશે. કામે આકરું છે ને? 175 પગથિયા ભોંયરામાં ચટાકેદાર ચક્રાકારે ઠેઠ પાણી સુધી લઈ જવાના, કોઠા ગોક બારી મૂકવાના, એટલે વખત તો લાગે જ ને. ઉજમ બેટા, તમે કૂવાનું નામ કાંઈ વિચાર્યું? બાપા, તમે જ કહેલું છે કે આ કૂવો આપણે સોરઠના ધણીને હાથે જ ખુલ્લો મૂકવો છે, તો એમનું નામ જ જોડીએ, રા નવઘણ કૂવો. હા બેટા, બહુ રૂડી વાત છે. પાટણમાં સોરઠમાંથી માર ખાઈને આવ્યો ત્યારથી જયમલને ક્યાંય જંપ નથી. ઓતીમતીને મેળવવા અનેક તરકીબો કરે છે. ઓતીમતી જગત શેઠને આશરે છે અને જગત શેઠ એટલે રાનો જમણો હાથ. જગત શેઠનો કાંટો નીકળી જાય તો કામ ઘણું સહેલું થઈ જાય. સુનંદા નામની એક નર્તકીને મોટી લાલચ આપીને જુનાગઢ મોકલી. સુનંદાએ સાધ્વીનો વેશ લીધો, જોગણ બની દામા કુંડ પાસે આસન જમાવ્યા. કાયમ કથા કીર્તન ભજન સત્સંગ કરે છે. લોકોના ટોળા ભેગા થાય છે. એમાં જગત શેઠના ઘરના મોટા શેઠાણી પણ આવે છે. સુનંદાએ મોટા શેઠાણીને વશમાં કરી લીધા. પછી તો ઠેઠ શેઠના ઘર સુધી પહોંચી ગઈ. ધનતેરસ આવી, કૂવો ખુલ્લો મૂકવાનો અવસર છે. આખું સોરઠ હલક્યું છે. માનવીના હૈયે હૈયા દળાય છે. રા નવઘણના હાથે ખુલ્લો ખુલ્લો મુકાયો. જગત શેઠે કૂવાનું નામ નવઘણ કૂવો જાહેર કર્યું. લોક સમુદાયે ઉમળકાથી આ નામ વધાવી લીધું. આવા અણમૂલા અવસરે 1.25 લાખ મોહરની કિંમતનું એક મોતી રાને ભેટ આપવાનું શેઠે નક્કી કરી રાખ્યું છે. મોતીને સોનાની દાબડીમાં મૂકીને દાબડી મોટા શેઠાણીને આપી છે. સુનંદાએ ચાલાકીથી આ દાબડી મેળવી લીધી અને શેઠાણી જાણે નહીં એમ એમાંથી મોતી કાઢીને એમાં વાળ બાંધેલી ચીથરી મૂકી દીધી. ઉત્સવની સમાપ્તિમાં શેઠે રાને દાબડી ભેટ આપી. રા મહેલમાં આવ્યા. દાબડી ખોલતા જ વાળ બાંધેલી ચીથરી નીકળી. ક્રોધથી ઢોમચક થઈ ગયા. ભ્રકુટી ઠરડાઈ ગઈ. જગત શેઠ માટે ઈર્ષ્યા ભાવથી પીડાતા બે ચાર જણને મોકો મળી ગયો. મહારાજ, આ તો આપનું સોરઠના ધણીનું અપમાન છે. આ વાળની ચીથરીથી શેઠ એમ બતાવવા માંગે છે કે રા અને સોરઠનું રાજ મારે મના ચીથરી બરાબર છે. રાના ક્રોધાગ્નિમાં ચડામણી રૂપી ઘી હોમાઈ ગયું. પછી તો વાત વધી ગઈ. હુકમ છૂટ્યો, જગત શેઠને આજ ઘડીએ સોરઠમાંથી હદપાર કરો. જુનાગઢમાં વાત ફેલાઈ ગઈ. હાહાકાર થઈ ગયો. પણ રાજાને કોણ સમજાવે? રાણી રૂપાદીએ રાને સમજાવવા ઘણી મથામણ કરી. આકળા થાવમાં, ઉતાવળ ન કરો. શેઠ આવું વિચારી અવિચારી કામ કરે જ નહીં. આમાં કોઈનું કપટ પણ હોય. પણ ક્રોધમાં ભાન ભૂલેલા રાને સારા સારનો કે હિત અહિતનો વિવેક ન રહ્યો. શેઠને ઘણો આઘાત લાગ્યો. અરે, આ રાજા માટે મેં શું નથી કર્યું? શેઠે રાને મળવા માટે પરવાનગી માંગી, પણ રા શેઠનું મોઢું જોવાય તૈયાર નહોતો. છેવટે ઉજમ શેઠાણી મર્યાદા મૂકીને રા પાસે આવ્યા. મહારાજ, આપ તો અમારા માવતર છો. આપની આજ્ઞા છે તો અમે પહેરે લુગડે નીકળી જઈશું, પણ મારી એક અરજ છે. એક ગાડું સાણા લઈ જવાની રજા આપો. માર્ગમાં જે મળે તે રાંધીને ખાઈશું. રાની નવાઈ લાગી કે બાઈએ કાંઈ નહીં ને સાણા માંગ્યા. ભલે લઈ જાવ. પોતી મોતીને હારે આવવા માટે ઉજમે બહુ સમજાવી, પણ ન માની. ના રે બેન, અમારા પાપી પગલાએ તો તમારા આ હાલ કર્યા. અમને અમારા ભાગ્ય પર છોડો. ગોકુળ મથુરા ભણી વયા જઈશું અને બટકો રોટલી રળું ખાઈશું. એક ગાડું સાણા લઈને જગત શેઠનું કુટુંબ જુનાગઢ છોડીને ચાલી નીકળ્યું. જુનાગઢની પ્રજાને બહુ દુઃખ થયું, પણ શું કરે? પંથ કાપતા કાપતા જગત શેઠ શિયાળ બેટ પહોંચ્યા. બધાના પગ સોજીને થાંભલા જેવા થઈ ગયા છે. તળિયામાં ફરફોલા પડ્યા છે. મોઢા કરમાઈ ગયા છે. શિયાળ બેટના પાદરે એક વાવ પાસે ગાડું છોડ્યું. ઉજમે ખાનગીમાં એક સાણામાંથી મોટી મોતી કાઢીને જગત શેઠને આપ્યું. આ એક મોતી મારી પાસે રહી ગયું છે, એને વટાવીને રહેવાની સગવડતા કરો. શેઠ મોતી લઈને ગયા ઈ ગયા, પાછા આવ્યા જ નહીં. જ્યારે વસમી વેળા આવે ત્યારે માણસને અવળું જ વિચારે છે, નઠારું જ વર્તે છે, ડહાપણ કંઈ કામ નથી લાગતું. ઉજમે બીજું મોતી સ્વામચંદને આપ્યું, એ પણ ગયો, પાછો ન વળ્યો. ત્રીજું મોતી મોટા શેઠાણીને આપ્યું, એણે પણ એમ જ કર્યું. વાહ રે સમય, કોઈ કોઈનું નથી, બધા સ્વાર્થના સગા છે. હવે તો સ્વામચંદની જૂની પત્ની રાધા બાકી છે. એને વાવને ઓટલે બેસાડીને પોતે ગામમાં આવી, મોતી વટાવી, એક મકાન ભાડે રાખ્યું, એક પાણીદાર ઘોડો લીધો, પુરુષનો પોશાક લીધો, નિર્જન સ્થાને જઈ વેશ પલટો કરી લવર મૂછ્યો જવાન બની હથિયાર ધારણ કર્યા. નામ રાખ્યું ગંગદેવ. વાવ પાસે આવી રાધાને કહ્યું, બેન, તારી સાથે હતા એ બધા તો જતા રહ્યા, તું તો સાવ નિરાધાર થઈ ગઈ. હાલ મારે ઘેર, મને તારો ભાઈ ગણજે. પછી તો ગંગદેવની ડેલી એ રોજ ડાયરા જામે, કાવા કસુંબાઓની ધક બોલે છે. કંઈક મધલાળિયા પડખે ચડી ગયા છે. હવે ગંગદેવને સાસુ સસરા અને પતિની ભાળ મેળવવાની છે. એકવાર ગંગદેવ શિયાળ બેટથી સામેના ગામ જવા નીકળ્યો છે. રસ્તામાં તળાવ ગળાય છે. એક વયોવૃદ્ધ પુરુષ મજૂરીની હાજરી નોંધે છે. ગંગદેવ થંભી ગયો. આહાહા, શું વેળા છે! જે જગત શેઠ હેમના હિંડોળે હિંચકતા, સેવકો ખમ્મા ખમ્મા કરતા, જે સોરઠના કુબેર ભંડારી કહેવાતા, અરે જેના થકી સોરઠ ઉજળું લાગતું, સોરઠના રાણી જેને ભાઈ માનતા, એવા જગત શેઠ પાપી પેટ ભરવા માટે મજૂરોની હાજરી નોંધે છે. ગંગદેવે ઘોડો શેઠ પાસે લીધો. મુનિમજી, આપ મારે ત્યાં નોકરી કરશો? મારે તમારા જેવા પીઠ માણસની જરૂર છે. પગાર બમણો આપીશ. ડેલી અને ડાયરાની સંભાળ રાખવા શેઠને નોકરીએ રાખી લીધા. એકવાર ગંગદેવ ગામની બજારમાં નીકળ્યો છે. ભાડ ભૂંજાની દુકાનમાં એક માણસ દાળિયા શેકે છે. ગંગદેવની નજર પડી. કેવા છો વાલિયા? એ વાણિયાના દીકરા થઈને વાણિયા કે વાણિયાના દીકરા થઈને દાળિયા ભૂંજો છો? શું કરું, બીજું કામ મળતું નથી. આવો મારી હારે, તમારે ફક્ત મારો ઘોડો સાચવવાનો. આમ સ્વામચંદ પણ મળી ગયો. એને જુદા મકાનની સગવડ કરી દીધી. ગંગદેવની નામના સાંભળી કોઈ કવિરાજ આવ્યો છે. કવિતાના ફૂલડાથી ગંગદેવને વધાવ્યો છે. દેવી પુત્ર ક્યાં રહેવા? જુનાગઢ પાસે મજેવડી. શું વાવડ છે? જુનાગઢના શું આવડશે જુનાગઢના? જુનાગઢમાં તો કાળો કોપ થઈ ગયો. રાયે તો જગત શેઠને દેશવટો દીધો, પછી જાણે સોરઠનું પુણ્ય પરવારી ગયું. ઉપરા ઉપરી ત્રણ દુષ્કાળ પડ્યા. સોરઠની રસાળ ધરતી વેરાન બની ગઈ. ઓતીમતી નામની આહિર કન્યા ઓ શેઠ ભેળી ન ગઈ. ગોકુળ મથુરા જવાની તૈયારીમાં હતી, પણ ભીમદેવનો માણસ જયમળ પાછળ પડ્યો તો નવઘણ કૂવો ખુલ્લો મૂક્યો ત્યારે એ જુનાગઢમાં જ હતો. ઓતીમતીને તાબે કરવા અધીરો થયો, પણ આહિરની દીકરી એમ શેની હાથમાં આવે? પછી તો વાઘો અને વેજો જયમલ સામે ધીંગાણે ચડ્યા, પણ જયમલના સામટા જણ સામે જાજુ ટકી ન શક્યા. બે કામ આવી ગયા એટલે ઓતીમતી એ રણચંડી બનીને તલવાર ઉપાડી કંઈકને ઢાળી દીધા. જયમલ પણ પડ્યો, પણ પછી ઓતીમતીને જીવવામાં કોઈ સ્વાદ ન રહ્યો. કોઈ અસુરનો હાથ પોતાના માથે પડે એ પેલા બે બેનોએ હામાહામી તલવાર ઝીકી વીર ગતિ પામી. વાહ સોરઠનું પાણી, વાહ સોરઠનું પાણી રાખ્યું, પણ ઓતીમતીના ગયા પછી સોરઠનું રૂપ મરી પરવાયું. સોરઠના વાવડ સાંભળ્યા પછી ગંગદેવ ઉદાસ રહે છે. ડાયરાની મજા બગડી ગઈ, મજા બગડી ગઈ છે. કોઈ પ્રસંગ નિમિત્તે ગંગદેવને ગામના નગર શેઠને ઘેર જવાનું થયું. ત્યાં મોટા શેઠાણીને નોકરાણી બનીને વાસણ માંજતા જોયા. મારે આવા વૃદ્ધબાઈ માણસની જરૂર છે, આ માજી મને આપો. મોટા શેઠાણીને સાથે લીધા, એમને પણ જુદા રાખ્યા. હજી બધાને ભેગા કરવાનો સમય પાક્યો નથી. ગુજરાતના રાજમાતા જુનાગઢ પધાર્યા છે. રાજમાતાએ રાની સામે આખી ઘટના પરથી પડદો ઉઠાવી દીધો. સાધ્વી સુનંદાએ દાબડીમાં મોતીને બદલે વાળ મૂક્યાની વાત કરી. રાને હવે પસ્તાવાનો પાર નથી. શેઠને થયેલા અન્યાયનું દુઃખ કાળજું કોરે છે. આ આઘાતથી રાની તબિયત લથડી. રાણી રૂપાંદે પણ મૂંઝાણા. રાણી રૂપાંદેએ શેઠની ભાળ કાઢવા માટે ચારે બાજુ માણસો દોડાવ્યા. વાવડ મળ્યા કે શિયાળ બેટમાં જે ગંગદેવ છે એ જ ઉજમ શેઠાણી છે. રાના મુખ પર તેજ આવ્યું. રાણીજી, આપ કુંવર ખેંગારને લઈ જાઓ, મારા વતી ક્ષમા માંગજો, ન માને તો કુંવર ખેંગારને પગે લગાડજો. અને જગત શેઠ તમારા તો ભાઈ છે, છેવટે એમની પાસે કાપડું માંગજો. રાણી રૂપાદે કુંવર ખેંગારને લઈ શિયાળ બેટમાં પહોંચ્યા. ગંગદેવને મળ્યા, માળીને માંડીને વાત કરી. રા શેઠના વિજોગમાં ઝૂરે છે, તમે નહીં આવો તો સોરઠનો સૂરજ આથમી જશે. ગંગદેવે પુરુષ વેશ ઉતાર્યો, ઉજમ શેઠાણી બન્યા. જગન શેઠને બોલાવ્યા. શેઠ તો ઉજમને જોઈ બારણામાં બેસી ગયા. ઉજમ જગત શેઠને પગે પડી, બાપ, ગંગદેવ ઈ જ તમારી ઉજમ છે. શેઠને બહુ શરમ થઈ. બેટા, હું તમારી સાથે દગો રમ્યો, સ્વાર્થી બન્યો, તમને નોંધારા મેલ્યા. બાપ, બાપા, વાંક તમારો નથી, વેળાનો છે. પછી તો સોમચંદ, મોટા શેઠાણી, રાધા આ બધાને ભેળા કર્યા. શેઠ ગળગળા થઈ ગયા. બેટા ઉજમ, તમે ન હોત તો અમે વન વન વિખાઈ ગયા હોત. ઉજમે કાચની શીશીની અને ખોળ ખાવાના પ્રસંગની વાત કરી અને એનાથી ચેતીને પોતે અગમચેતી વાપરીને સાણામાં મોતી થાપ્યા ની વાત કરી. ઉજમની આવડત, સૂઝબૂઝ અને ચતુરાઈ પર શેઠ ઓળઘોળ થઈ ગયા. બધા જુનાગઢ આવ્યા. રા એ શેઠનું સામૈયું કર્યું. પ્રજામાં આનંદ વર્તાણો. ઉજમે નવઘણ કુવાની બાજુમાં જ એક વાવ બંધાવી. પોતાની બાળ સખીના નામ પરથી વાવનું નામ રાખ્યું ઓતીમતી વાવ. રાયે જુનાગઢના ચોકમાં શેઠ માટે હવેલી બંધાવી. ચોકનું નામ રાખ્યું જગત મહેલ. જગત મહેલ ચોક, જે આજે જગમાલ ચોક નામે ઓળખાય છે, થયું. કાળક્રમે ઓતીમતી વાવનું નામ અડીકડી વાવ તરીકે વિખ્યાત થયું. મિત્રો, આમ આ વાર્તા અહીંયા પૂરી થાય છે અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, સુરવીરતા અને ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને જો વીડિયો પસંદ આવે તો તમને હું એક વિનંતી કરું છું, એક આજીજી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને અન્ય તમારા સગા સંબંધીને વીડિયો શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય. આ વીડિયો જોવા બદલ આપ સૌનો આભાર. જય માતાજી મિત્રો, જય.